નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવી પોલીસે ચીટિંગ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ અસામાજિક તત્વોના વાડામાં લાગેલ ગેરકાયદેસર વીજ જોડાણ પકડી 2,16,000નો દંડ ફટકાર્યો. ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોની ગેરકાયદેસર મિલકતો, સરકારી જમીનો ઉપર કરેલ દબાણો, ગેરકાયદેસર વીજ કનેક્શન તેમજ બેંક ખાતાની વિગતો બાબતે ઊંડી તપાસ કરી કોઈ બાબતે ગેરકાયદેસર મળી આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ પ્રજાલક્ષી કામગીરી કરવા તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચનાઓ મળી હતી. જેના આધારે માંડવી મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી વી ભોલા નાઓએ માંડવી મરીન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે પીજીવીસીએલ માંડવી નાઓની મદદથી ચીટિંગ પ્રોહિબિશનના અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ અસામાજિક તત્વો અલીમામદ નૂરમામદ સોઢા, રહે મોટા સલાયા માંડવી, નરેશકારા જોગી, રહે મોટા સલાયા માંડવી વાળાઓ પોતાના રહેણાંક મકાન વાડામાં ગેરકાયદેસર વીજ કનેક્શન લગાવી વીજ ચોરી કરતા હોવાની હકીકત મળતા માંડવી પીજીવીસીએલ કચેરીનો સંપર્ક કરેલ અને માંડવી મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ સાથે મળીને એક કોમ્બિંગ હાથ ધરી અસામાજિક તત્વોએ લગાવેલ ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી દંડ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અલી મહમદ નૂર મહમદ સોઢાને 1,49,934 રૂપિયા તથા નરેશ કારા જોગીને 66,185 રૂપિયા દંડ, કુલ મળીને 2,16,119 રૂપિયા દંડ ફટકારેલ છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 14 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.